અંધારી રાત હતી, બિહામણું જંગલ હતું. એકલી અટુલી સુરસુંદરી અજાણ્યા માર્ગે દોડી રહી હતી. તેને નશ્વર પ્રાણોની ચિંતા ન હતી. તેને ચિંતા હતી પોતાના શીલ ધર્મની રક્ષાની. પોતાના જીવન પ્રત્યે તે નિસ્પૃહ બની ગઈ હતી. તેની તમામ સુખેચ્છાઓ દુઃખોના દાવાનળમાં હોમાઈ ગઈ. તેણે બબ્બે વાર મોતને ભેટવા પ્રયત્ન કર્યો હતો, પરંતુ મોત તેને ભેટતું ન હતું. થોડો સમય દોડતી, થોડો સમય ચાલતી સુરસુંદરી એક વિકટ અટવીમાં જઈ ચડી. રાત્રિનો બીજો પ્રહર પૂર્ણ થયો હતો. તે થાકી ગઈ હતી.
કોઈ સુરક્ષિત જગા મળે તો વિશ્રામ કરી લઉં.
એમ વિચારતી હતી કે ત્યાં એક અવાજ આવ્યો.
કોણ છે? જે હોય તે ત્યાં જ ઊભો રહેજે.
દસ બાર શસ્ત્રધારી તસ્કરો વચ્ચે સુરસુંદરી ઘેરાઈ ગઈ. તે ધ્રુજી ઉઠી. એક તસ્કર સુંદરીની નજીક આવ્યો, ધારી ધારીને જોવા માંડ્યો ને હર્ષથી નાચવા લાગ્યો.
અરે મિત્રો, આ તો દેવલોકની પરી છે, પરી.
તો તો આજે આપણે ચોરી કરવા નથી જવું, આ પરી સાથે અહીં જ રાત.
ચૂપ મર, આ પરી આપણા માટે નથી, પલ્લીપતિ માટે છે.
તો લઈ ચલો એને પલ્લીમાં.
તસ્કરોના આગેવાને સુરસુંદરીનો હાથ પકડ્યો કે સુરસુંદરીએ ઝાટકો મારીને હાથ છોડાવી લીધો. તેણે કહ્યું,
હું તમારી સાથે આવું છું, મને અડશો નહીં.
તસ્કરો નાચતા કૂદતા સુરસુંદરીને લઈને પલ્લી તરફ ચાલ્યા. સુરસુંદરીએ માનસિક સ્વસ્થતા મેળવી લીધી હતી. તે નિશ્ચિંત થઈને ચાલતી હતી. જેને મોતનો પણ ભય ન હોય એને ચિંતા શાની હોય? પલ્લી આવી ગઈ. મશાલોનો પ્રકાશ હતો. સુરસુંદરીએ પ્રકાશમાં તસ્કરોના અડ્ડાને જોયો. તસ્કરો એને એક મકાનમાં લઈ ગયા. મકાન માટીનું બનેલું હતું. મકાનમાં પ્રવેશતા જ તેણે પલ્લીપતિને જોયો.
ક્ષણભર સુરસુંદરીને લાગ્યું કે એ કોઈ ક્રૂર વાઘની ગુફામાં આવી ગઈ છે. પલ્લીપતિનો દેહ સ્થૂલ હતો. તેના દેહ પર રીંછ જેવા બરછટ વાળ હતા. તેની આંખો મોટી અને લાલ ચોળ હતી. તેણે માત્ર એક જ કાળું વસ્ત્ર વીંટાળેલું હતું. તેની પાસે જ લોહી તરસી બે તલવારો પડેલી હતી. એક મેલા ગોદડા પર તે આડો પડેલો હતો. તસ્કરોની સાથે સુંદર સ્ત્રીને જોઈને તે બેઠો થયો.
કોને લઈ આવ્યા છો મિત્રો?
જંગલમાંથી મળી આવી છે માલિક, દેવલોકની પરી છે. આપના માટે અમે લઈ આવ્યા છીએ.
પલ્લીપતિ આંખો પહોળી કરીને સુરસુંદરીને જોઈ રહ્યો. સુરસુંદરી આંખો બંધ કરીને ઊભી રહી.
ખરેખર પરી છે. હું એને મારી પત્ની બનાવીશ. તમે જાઓ, આજે ચોરીમાં જે માલ મળે તે માલ તમારો.
તસ્કરો રાજી થઈને ચાલ્યા ગયા. પલ્લીપતિ ઊભો થયો, સુરસુંદરીની પાસે આવ્યો.
હું આ પલ્લીનો માલિક છું. તને મારી પત્ની બનાવીશ, તું મારી રાણી બનીશ.
તારું મોઢું બંધ રાખ અને મારાથી દૂર ઊભો રહે.
સુરસુંદરીએ પડકાર કર્યો.
તું કોની સાથે વાત કરે છે એ જાણે છે?
હા, ચોરોના સરદાર સાથે.
તારે મારી વાત માનવી પડશે.
ન માનું તો?
તો હું બળાત્કાર કરીશ.
પલ્લીપતિ સુરસુંદરીને બાથમાં લેવા આગળ વધ્યો, પરંતુ સુરસુંદરી પાછળ હટી ગઈ.
તું મારા શીલને નહીં લૂંટી શકે. નરાધમ, જ્યાં છે ત્યાં જ ઊભો રહે, નહીતર.
નહીતર તું શું કરીશ?
હું શું કરીશ તે તારે જાણવું છે?
અહીં હું ધારું તે કરી શકું છું. સીધી રીતે જો વશ નહીં થાય તો આ ધડ પરથી માથું જુદું કરી નાખીશ, સમજી?
એ ભય કોઈ કાયરને બતાવજે. ઉઠાવ તારી તલવાર અને કરી દે પ્રહાર.
એમ એટલી હિંમત તારી?
હા, વિલંબ ન કર, ઉઠાવી લે તારી તલવાર.
પલ્લીપતિનો રોષ ભભૂકી ઉઠ્યો. તેણે તલવાર ઉઠાવી અને સુરસુંદરી તરફ ધસ્યો. સુરસુંદરી શ્રી નવકાર મંત્રના ધ્યાનમાં લીન બની હતી. એની આસપાસ તીવ્ર પ્રકાશનું વર્તુળ રચાઈ ગયું હતું અને એક દિવ્ય આકૃતિ પ્રગટ થઈ. પલ્લીપતિ ડઘાઈ ગયો. ઉગામેલી તલવાર આકાશમાં જ સ્થિર થઈ ગઈ. દિવ્ય આકૃતિ આગળ વધી. પલ્લીપતિની છાતી પર તીવ્ર પ્રહાર કર્યો અને દિવ્ય વાણી થઈ.
દુષ્ટ, મહાસતી પર તું પ્રહાર કરવા માંગે છે? તારા પ્રાણ લઈ લઈશ.
પલ્લીપતિ જમીન પર પછડાઈ પડ્યો. તેની તલવાર દૂર ફંગોળાઈ ગઈ. તેના મુખમાંથી લોહી વહેવા માંડ્યું. શરીર પરસેવાથી રેબઝેબ થઈ ગયું. તેની આંખો પહોળી થઈ ગઈ. ભય, ત્રાસ અને વેદનાથી તે ચીસ પાડી ઉઠ્યો.
મને બચાવો, મને બચાવો, હું તમને મારી માતા માનું છું.
દેવીએ સુરસુંદરીના માથે હાથ મૂક્યો. સુરસુંદરી તો નવકાર મંત્રના ધ્યાનમાં લીન હતી. માથે દેવીનો દિવ્ય સ્પર્શ થતાં તેની આંખો ખુલી. શાસન દેવીને પ્રત્યક્ષ જોઈને હર્ષ વિભોર થઈ ગઈ. તેણે મસ્તક નમાવી પ્રણામ કર્યા ને દેવી અદૃશ્ય થઈ ગયા. સુરસુંદરીએ પલ્લીપતિને જોયો. તે ભયથી ધ્રુજી રહ્યો હતો. તેના મુખમાંથી લોહી ટપકતું હતું. ઊભા થવાની પણ તેનામાં શક્તિ રહી ન હતી. તે બોલ્યો.
ક્ષમા કરો માતા, મારી મોટી ભૂલ થઈ ગઈ. હું તમને ઓળખી ન શક્યો. તમે તો સાક્ષાત જગદંબા છો. તમારી કરુણાથી હું જીવતો રહ્યો છું, નહીંતર હું મરી જાત. જાઓ માતા, તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ. તમે મહાસતી છો.
રાત્રિનો ત્રીજો પ્રહર પૂર્ણ થયો હતો. ચોથો પ્રહર શરૂ થઈ ગયો હતો. ચંદ્રોદય પણ થયો હતો. સુરસુંદરી એક ક્ષણનો પણ વિલંબ કર્યા વિના પલ્લીમાંથી નીકળી ગઈ અને જંગલના માર્ગે આગળ વધી. એના શરીરમાં સ્ફૂર્તિ આવી ગઈ હતી. તેની કલ્પનામાંથી શાસન દેવી ખસતા ન હતા. શ્રી નવકાર મંત્રના અચિંત્ય પ્રભાવનો પ્રત્યક્ષ અનુભવ કરીને તે હર્ષ વિભોર બની ગઈ હતી. અને પેલો પલ્લીપતિ, જ્યારે એના સાથીદાર તસ્કરો પલ્લીમાં આવ્યા ત્યારે એમના પર ગુસ્સે થઈ ગયો.
દુષ્ટો, તમે કોને અહીં લઈ આવ્યા હતા તે જાણો છો?
તસ્કરો તો પલ્લીપતિનું રૌદ્ર રૂપ જોઈને જ ડઘાઈ ગયા.
એ તો સાક્ષાત જગદંબા હતા. તમારા પાપે આજે હું જીવતો ન હોત. પાપીઓ, હવે ક્યારેય પણ કોઈ સ્ત્રીને હેરાન કરશો નહીં, એનું શીલ લૂંટશો નહીં, નહીંતર તમને એક એકને મારીને ધરતીમાં દાટી દઈશ.
તસ્કરોએ પલ્લીપતિની આજ્ઞા શિરોધાર્ય કરી. પલ્લીપતિએ બનેલી ઘટના કહી સંભળાવી ત્યારે તસ્કરો ધ્રુજી ઉઠ્યા. તેમણે પ્રતિજ્ઞા કરી.
હવેથી કોઈ પણ સ્ત્રી સામે નજર નહીં કરીએ.
સુરસુંદરીએ પ્રભાત સમય સુધી ચાલ્યા કર્યું. તે એક વિશાળ સરોવરની પાસે પહોંચી. સરોવરની પાળ પર ચડીને જોયું તો સરોવર નિર્મળ જળથી ભરેલું હતું. પાણીમાં કલહંસો તરી રહ્યા હતા. સુંદરીને તૃષા લાગી હતી. તેણે જલપાન કર્યું. તે ખૂબ જ શ્રમિત થઈ હતી. કિનારા પરના વૃક્ષની છાયામાં એણે જમીન પર જ લંબાવી દીધું.
થોડી ક્ષણોમાં જ એ નિદ્રાધીન થઈ ગઈ. શાસન દેવીના પ્રત્યક્ષ દર્શન થયા પછી સુરસુંદરીએ અનુમાન કર્યું,
હવે મારા દુઃખના દિવસો પૂરા થયા હોય એમ લાગે છે. પુણ્યના ઉદય વિના દેવના દર્શન ન થાય.
આ અનુમાને સુરસુંદરીના હૈયે આશા, ઉમંગ અને આનંદ ભરી દીધા. તે આશ્વસ્ત થઈ ગઈ હતી. તે ગાઢ નિદ્રામાં લીન હતી. ત્યાં એક વિરાટકાય પક્ષી આવ્યું અને સુરસુંદરીની પાસે જ બેઠું. એ ભારંડ પક્ષી હતું. ભારંડ પક્ષીને એક ઉદર હોય, ગ્રીવા બે હોય, કાન અને આંખો ચાર ચાર હોય, પગ ત્રણ હોય, વાણી મનુષ્યની હોય અને મન એક હોય. ભારંડ પક્ષીએ સુરસુંદરીને જોઈ. એણે મૃતદેહ સમજીને પોતાની વિશાળ ચાંચમાં એને પકડી અને આકાશમાં ઉડવા માંડ્યું. જેમ જેમ ભારંડ આકાશમાં ઊંચે ચડવા માંડ્યું તેમ તેમ હવા ઠંડી થતી ગઈ. ઠંડી હવાના સ્પર્શથી સુરસુંદરી જાગી ગઈ. તેણે પોતાની જાતને ભારંડના મુખમાં સપડાયેલી જોઈ. તે ચિત્કાર કરી ઉઠી, છૂટવા માટે પ્રયત્ન કરવા માંડ્યો. ભારંડ પક્ષીએ જાણ્યું કે આ મૃતદેહ નથી, જીવંત સ્ત્રી છે. એણે પોતાની ચાંચ પહોળી કરી. સુરસુંદરી આકાશમાં ફંગોળાઈ ગઈ. એ જ વખતે આકાશ માર્ગે એક વિમાન પસાર થતું હતું. વિમાન ચાલકે આકાશમાં આ દ્રશ્ય જોયું. સુરસુંદરીને ભારંડની પકડમાંથી છૂટીને નીચે પડતી જોઈ એટલે વિમાન ચાલકે પોતાના વિમાનમાં સુરસુંદરીને ઝીલી લીધી. સુરસુંદરી વિમાનમાં પડતા જ સુધબુધ ગુમાવી બેઠી. વિમાન ચાલકે ઉપચાર કરીને તેને જાગ્રત કરી. જાગીને જોયું તો સામે જ એક ખૂબ સુંદર યુવાન. એ ચોંકી, સાવધાન થઈ ગઈ અને વિમાનમાંથી કૂદી પડવા તૈયાર થઈ. વિમાન ચાલકે એને પકડી લીધી.
મને રોકો નહીં, મારે નથી જીવવું, મને મરી જવા દો.
તું કોણ છે? તારો પરિચય શું છે? અને તારે શા માટે મરી જવું છે?
એ બધું જાણીને તમે શું કરશો? હું જાણું છું તમે મને તમારી પત્ની કરવાની વાત કરશો, પણ એ વાત કોઈ કાળે નહીં બની શકે. તમારા જેવા પુરુષો મને પહેલાં પણ મળ્યા છે.
બહેન, હાથની પાંચ અંગુલી સરખી નથી હોતી, તેમ દુનિયામાં બધા પુરુષો એવા કામી, વિકારીને લંપટ નથી હોતા. હું તમને મારી બહેન માનું છું. તું મને તારો ભ્રાતા માન અને તારો પરિચય આપ. હું તને સહાયક બનવા ઈચ્છું છું. તારા દુઃખને દૂર કરવા પ્રયત્ન કરીશ.
પહેલાં તમે વિમાનને આકાશમાં થોભાવી દો અથવા જમીન પર ઉતારો, પછી હું તમને મારો પરિચય આપું.
વિમાન ચાલકે એકાગ્રતાપૂર્વક, સહાનુભૂતિપૂર્વક બધી વાત સાંભળી. તેણે એક મહાસતી જેવી સ્ત્રી બહેન રૂપે મળ્યાનો આનંદ અનુભવ્યો. સુરસુંદરીએ પૂછ્યું.
તમે કોણ છો? તમારો પરિચય આપો.
બહેન, હવે હું તને મારો પરિચય આપું છું. વૈતાઢ્ય પર્વતનું નામ તો તે સાંભળ્યું હશે.
હા, વૈતાઢ્ય પર્વત ઉપર વિદ્યાધરોના નગરો છે.
તેની ઉત્તર શ્રેણીનો હું રાજા છું. મારું નામ છે રત્નજટી. મારા પિતાનું નામ મણિશંખ અને મારી માતાનું નામ ગુણવતી. મારા પિતાજીએ આ અસાર સંસારનો ત્યાગ કર્યો છે. તેઓએ ચારિત્ર ધર્મ અંગીકાર કર્યો છે. નંદીશ્વર દ્વીપ પર તેઓ દુષ્કર તપ કરી રહ્યા છે. ક્ષમતાના તો તેઓ સાગર છે. હું તેઓને દર્શન વંદન કરવા માટે નંદીશ્વર દ્વીપ પર ગયો હતો. ત્યાંથી પાછા વળતા અચાનક મને બહેન સુરસુંદરી મળી ગઈ. પૂર્વજન્મનું અનંત પુણ્ય હોય તો જ આવી બહેન મળે. માટે નિશ્ચિત બનીને તું મારી સાથે નગરમાં ચાલ. મારે ચાર પત્નીઓ છે. તે ચારે મોટા રાજાઓની દીકરીઓ છે. તેઓમાં રૂપ, રંગ અને રસનો સુમેળ છે.
હું આવું તમારી સાથે, પરંતુ મારી એક ઈચ્છા પૂર્ણ કરો તો.